હું ઉષાબેન સોલંકી આલી હરિજનવાસમાં રહું છું. જ્યારથી ભાજપ ચૂંટાઈને આવ્યું છે ત્યારથી આલી સોલંકી વાડમાં કોઈ કરતા કારી કોઈ કશું જોવા જ નથી આવતા, નહીં રોડ, નહીં પાણી, નહીં વસાવા ફર્યું. આજે હોળી ચકલામાં આજે કેટલી ગંદકી છે, આજે ગટર આજે કેટલી ઊંડી હતી, આજે ત્યાં કૂતરા બલાડા ચાલતા થઈ ગયા, એટલો કચરો ભેગો થાય છે ત્યાં આગળ. આજે આ પટેલ ફળિયાનો બ્લોકો લખાવાનું ચાલુ થઈ ગયું. આજે અહીંયા ઠોકરો ખાઈને પથરા પડી રહેલા છે બધા, તઈની કોઈ આજે કામગીરી કરવા આવતા નથી.
દસ કઈ રોડ બન્યા છે અહીંયા.
અહીંથી આજે દસથી પંદર વખત કેટલી વારનું કામ ચાલુ થયું. આલી સોલંકી વારમાં એકે વાર આવ્યા નથી કોઈ પણ, અને નહીં કોઈ એમની. આજે છોકરા બધા બીમાર હાજા, તે બધી અમારે એ કરવાની, આ લોકોને ફૂલ સુવિધા મળે.
પાણી બી એ લોકોને જ મળે છે.
એ વોટિંગ માટે જ ખાલી તઈ લેવા આવે છે, મત ખાલી લેવા આવે છે, અને આમ અમને બસ એ કરીને ચૂંટાઈને નહીં જતા રહે છે. આજે ચૂંટાઈને બી પાંચ વર્ષ પૂરા થયા, આજે તઈનું આજે ગટરમાં પાવડો તલીક વાગ્યો નથી.
પાણી પહેલા એ લોકોને જ મળે છે.
પાણી
કાછેવાનું જ પાસ થાય, હરિજન વાસનું ને અમારા વસાવાનું કઈ પાસ જ નહીં થાય. વોટિંગ લેવા આવવાના હોય ત્યારે તમે કેમ વસાવામાં ભરાઈ જાઓ, ત્યારે એ લોકોને અમોને પાસ કરો, આ તો આપણે
અમારી તો કોઈ ગણતરી નથી.
બધી ગંદકી એ લોકોને અહીંયા જ આવે છે, બધી ગંદકી નીચે જ આવે છે.
નપાસ કરી દીધા અમને. અમારે બધી ગંદકી, અમારે બધું સરસ જોવે, નહીં તો આ કામ બી અમે બંધ કરાવીશું.
પાણી બી પાણી બી આવે તો આપણા ફળિયામાં જ આવે, બધા
રોડ બને તો બધાનો જ બનવો જોઈએ, બાકીને
નહીં કશું બધું જ બનવું
ફળિયામાં જ પાણી ભરાય ને.
કોઈનો નહીં. રોડ બને તો કોઈનો ના
જોવે, નહીં તો અમે પછી બંધ
હરેક
બનવો જોઈએ.
રાખવાના છે.
આજે હરેક ગંદકી ભંગિયા ભીલા, બસ એ જ સુવિધા ખાલી એ લોકો વેઠે છે.
કચરા પે કચરા પેટીની બી સુવિધા નહીં કે નહીં?
આજે ચોમાસામાં આટલા આટલા પાણી ઘૂસી જાય છે, કેટલું ખરાબ મેલું અમારા ઘરોમાં આવે છે.
અમારા છોકરાઓ સ્કૂલે ગંદકીમાં ગંદકીમાં અમારા છોકરાઓને બી મૂકવા જઈએ કે નહીં?
લોકોને જોવા બોલાવીએ છે ત્યારે કોઈ નેતા કે કોઈ કાર્યકર્તા, કોઈ સભ્ય ઊભું નથી રહેતું. તો આજે અમારે કેટલું સહન શક્તિ કરવાનું? નાના નાના બાળકો જોડે આજે અમારે રહેવાનું.
વોટિંગ લેવાના એટલા જ દિવસ આવે કે નહીં?
જ્યારે હા બ્લોકે નાખી એ લોકોને જ નાખવાના.
બ્લોકેજ એ લોકોને જ આપી દીધા, બધા બ્લોકેજ એ લોકોને જ આપવાના, અમારા બ્લોકેજ નહીં.
તો આજે ભંગિયાવાળા સોલંકી વાર કઈ નહીં ગયું. આજે એ લોકોને કોઈ અમને સુવિધા મળતી નથી. પાણી બી મોટર આ બાજુ ચાલુ થઈ જાય, પાણીથી બી અમને કશું પાણી નથી મળતું.
પહેલા એ લોકોને પાણી મળે પછી અમને મળે છેલ્લે.
પાણી બી પહેલા એ લોકો વાપરે પછી અમને પાણી મળે.
ને એ લોકોની બધી એ લોકોની બધી ગંદકી અહીંથી ગટરમાંથી અંદર
એમને
તો આજે કેટલું
નીચે જ આવે છે.
આખી આખી ઉપરની ગંદકી અમારા હરિજનવાસમાં હરિજનવાસમાં જ.
સહન શક્તિ કરવાની?
હું નામે સ્નેહલ સોલંકી, આલી હરિજનવાસમાં રહું છું. આજે અહીં આલી કાછિયાવાડમાં જે બ્લોકેજ લખાઈ રહ્યા છે તે દસથી પંદર વખત એ લોકોના રોડ બની રહ્યા છે. તો એ આલીમાં કે વસાવા ફરિયામાં કોઈ જાતનો રોડ નથી બનતા, કોઈ જાતની પાણીની સુવિધા નથી મળતી. પાણી પણ એ લોકોને પહેલાં મળે છે, જ્યારે એ લોકો પાણી બંધ કરે પછી જ અમને પાણી મળે છે અહીંયા. આ એટલો બધો ભેદભાવ ભાજપ કરી રહી છે, ખબર નહીં કેમ કે ભાજપ લાગે મને પટેલ લોકો જ જીતાડતા લાગે છે. યાદ આ લોકો આ લોકોનું ફર્યું જ જીતાવશો. અમારા ફરિયાદ તરફથી કોઈ જાતની વોટે આપતા જ નથી લાગે છે.
કોઈ વોટ નહીં હાલતો.
જ્યારે વોટ લેવાના હોય ત્યારે અમારે ત્યાં આવે છે ને બાકીનું બધું કામ તો એ લોકો જ કરે છે.
હા,
પાણી એ લોકોને, રોડ એ લોકોને. નહીં નહીં તો દસથી પંદર વખત આ લોકોને રોડ બન્યા હશે ને તૂટ્યા હશે ને બધાની ગંદકી પાણીમાં રહીને ફરિયાદ તરફ આવે છે.
કુમ ઉત્તર
ને લેવાના હોય તો જોજો બેન, અમારી બાજુ અમે તો જોયા જ કરીએ છીએ તમને ગાડી.
ભાજપને એટલી અપીલ છે કે બધા જોડે વ્યવસ્થિત વ્યવહાર કરે અને બધાને સહાય આપે ને રોડ બધાને પૂરેપૂરો બનાવી આપે. બ્લોકેજ આ લોકોના નાખે છે તો અમારા પણ નખાવા જોઈએ, બસ એટલી વિનંતી છે અમને.
હા, ગટર લાઈન બી જોવે અમને.
ગટર લાઈન બી કમ્પ્લીટ જોઈએ. બધાનું ગુ મૂત્ર પગોમાં લાગે, ગાડીઓ ડૂબાઈ જાય, નીચેના વિસ્તારના પણ ઘરમાં પાણીઓ આવી જાય છે.
હા,
હા, બરાબર છે.
તો અમારે ગંદકીમાં રહેવાનું?
ને એ લોકો બધાનો સમ ખબર નહીં કેમ એ લોકો લાગે ભાજપને તો વધારે મને લાગે છે કે ભાજપ તો આ લોકો દખે જ જીતે છે.
વોટ લેવા તો અમે બધાને આપીએ છીએ,
આ લોકોને તો કોઈ વોટ ભાજપને, અમારા તો ભાજપને વોટ મળતા જ નથી. આ લોકો જ ભાજપને જીતાડે છે એટલે બધી સહાય આ લોકોને, પાણીની તો બધી
એટલે અમે ભાજપ વાળા જ નહીં આવતા.
તો અમારી
આ લોકોને.
વોટ લેવાના ટાણે અમારે
એવું.
બસ, તો અમારી અપીલ એ જ છે નગરપાલિકાને કે કામ કરો તો બધાને ન્યાય આપો અને બધાને વ્યવસ્થિત રીતે ન્યાય આપો, એ જ અમારી વિનંતી છે.